રાંચીમાં રમાયેલી રમત ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની ચોથી ટેસ્ટ મેચમાં ભારતે ઇંગ્લેન્ડને પાંચ વિકેટથી હરાવ્યું હતું. આ જીત સાથે ભારતે પાંચ મેચની ટેસ્ટ સિરીઝમાં ત્રણ એકની અછેપ લીડ મેળવી લીધી છે. ચોથી ટેસ્ટ બાદ ભારતીય ટીમના સ્ટાર ઓલરાઉન્ડર રવિન્દ્ર જાડેજાએ એક પોસ્ટ શેર કરી છે, જેના પર ફેન્સ જાડેજાની મજાક લઈ રહ્યા છે. જાડેજાએ પૂર્વ ભારતીય કેપ્ટન અને દિગ્ગજ વિકેટકીપર બેટર એમ એસ ધોનીના ઘરની બહાર ફોટો પડાવ્યો હતો અને એ તસવીર સોશિયલ મીડિયા પર શેર કરી છે. જાડેજાની પોસ્ટને ચાહકો તરફથી ઘણી રમૂજી પ્રતિક્રિયાઓ મળી રહી છે. મહત્વનું છે કે ચેન્નઈ સુપર કિંગ્સે ધોનીના નેતૃત્વમાં પાંચ આઈપીએલ ટ્રોફી જીતી છે. સીએસકે આઈપીએલ બે હજાર ત્રેવીસનો ખિતાબ પણ જીત્યો હતો. સીએસકે સિવાય માત્ર મુંબઈ ઇન્ડિયન્સ પાંચ વખત આઈપીએલ ચેમ્પિયન બની છે. ત્યારે આઈપીએલ બે હજાર ચોવીસની શરૂઆત બાવીસ માર્ચથી થશે. આઈપીએલની સત્તરમી સિઝનની પ્રથમ મેચ ચેન્નઈ સુપર કિંગ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર વચ્ચે રમાશે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.